જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરમાત્માના ચરણોમાં વંદન. સૌને નૂતન વર્ષાભિનંદન. દિવાળીનું તેજ હજી આકાશમાં ઝરહરે છે, પણ આજનો દિવસ શાંત છે. આ મધ્ય દિન એ ક્ષણ છે જ્યાં સમાપ્તિ અને શરૂઆત એકબીજાને પ્રણામ કરે છે. પૌરાણિક કથાઓ કહે છે કે આ દિવસે વિષ્ણુ ભગવાને ક્ષીરસાગરમાં શયન બાદ આંખ ખોલી હતી. અર્થાત આજે વિષ્ણુ જાગરણનો દિવસ હતો. દિવાળીના દીવા હવે બહારના અંધકાર માટે નહીં, પણ અંતરના જાગરણ માટે પ્રગટાવવાના છે. માતા લક્ષ્મીજીનો પ્રકાશ ત્યારે જ સ્થાયી થાય છે જ્યારે મનના ખૂણે બેસેલા તમસને પ્રજ્વલિત જ્ઞાનથી વિસરવામાં આવે. આજે ઘરની દિવાલ પર દીવા સજાવો, પણ મનમાં પણ પ્રભુ સ્મરણનો દીવો પ્રગટાવો. પ્રભુ ભક્તિ શ્રેષ્ઠ ભક્તિ છે. આ દિવસે સંધિકાળ છે, જ્યાં ગયા વર્ષના અંધકાર, અહંકાર, દુઃખ અને અફસોસ વિદાય લે અને આવતીકાલથી, એટલે આજથી આપણો નૂતન વર્ષાભિનંદન. આશા, કૃપા અને નવું ચેતન ઉદય પામે. જેમ કૃષ્ણે કુરુક્ષેત્રમાં મૌન વચ્ચે અર્જુનને કર્મયોગ શીખવ્યો, તેમ આજનો દિવસ પણ આપણને શીખવે કે અંધકારને દોષને ના આપો અને એક દીવો પ્રગટાવો. પ્રકાશ તો એ છે જે મનને નમ્ર બનાવે, હૃદયનો કરુણાવત બનાવે, જીવનને દેવી બનાવે. એ જ આજનું સૂત્ર. લક્ષ્મીજી બહારથી નહીં, ભક્તિથી ઉતરે છે. પ્રકાશ બહારથી નહીં, પ્રભુ સ્મરણથી ઝરે છે. માટે પ્રભુ સ્મરણ કરો અને સૌ કોઈનું નવું વર્ષ સુખ, સમૃદ્ધિ, શાંતિપૂર્ણ, હરેક ઈચ્છા તમન્નાઓ પૂર્ણ કરનારું, સુખ સમૃદ્ધિયુક્ત, તેજોમય, પ્રકાશમય બને એવી ભગવાન પરમાત્મા ચરણોમાં વંદન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપ સૌ મિત્રોને, ભાઈઓ બહેનો તથા સૌ યુટ્યુબર ભાઈ બહેનોને, બધાને, સૌને જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, નવા વર્ષના રામ રામ, હર હર મહાદેવ.